નમસ્કાર મિત્રો, હું ભરત ઝાંપડિયા, safal khedut Kathiyawad YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે ઘઉંનું વાવેતર કર્યું છે 16/11/2025ના રોજ 496 ઘઉંનું વાવેતર કર્યું છે. અને પાયાના ખાતર તરીકે આપણે વાત કરીએ તો એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ આપેલું અને એમની સાથે પટ મારેલો છે ખાતરને, એટલે કોઈ સુકારાનો પ્રશ્ન ઓછો રહેશે. અને આપણે ઓલરેડી 7 વીઘાના ઘઉં છે, તમે જોઈ શકો છો. અને પિયત પણ શરૂ છે. આ પિયત આપણે બીજું પિયત ચાલે છે. પહેલાં પિયતમાં આ ઘઉં એક પાણે જ ઉગી ગયા છે, કારણ કે આ વર્ષે વરસાદ સતત હોવાને લીધે જમીનમાં ભેજ વધારે હતો. જો 9 દાંતે આપણે વાવેલા છે, એટલે કે મોટું ટ્રેક્ટર નહોતું, મિની ટ્રેક્ટરથી વાવેલા છે 9 દાંતે. આ વર્ષે ઘઉંમાં થોડુંક સારું ઉત્પાદન આવે એવું લાગે છે, કારણ કે તમે જ્યારે આપણે અમાસનું ઓલું પૂનમનું આપણે જે ખેડૂતો કઠોળ ને બધું અન્ય પાકો મૂકતા હોય, આપણે 200-200 ગ્રામ અથવા 100-100 ગ્રામ વજન કરીને ત્યારે રાત્રે મૂકતા હોય છે, અથવા તલ છે, મગ છે, અડદ છે, ઘઉં છે, એવું બધું શેણ્યા છે, એ બધા પાકો 100 ગ્રામ મૂકેલા હતા. અને તેમાં આપણે પૂનમના દિવસે સવારમાં જોયું તો આપણે ઘઉંમાં 2થી 3 ગ્રામ વજન વધુ લાગ્યું, એટલે કે ઉત્પાદન સારું આવે એવું ગણતરી હતી. એટલે આ વર્ષે ઘઉંનું વાવેતર કર્યું છે. અને સાથોસાથ હવે ઘઉંનું આ બીજી પિયત પણ ચાલુ છે. થોડીક નીતારવાળી અને થોડીક ઢાળવાળી જમીન છે, એટલે પિયતમાં થોડીક બે ક્યારામાં પાણી મૂકવું પડે છે, જેથી કરી જમીનનું ધોવાણ ન થઈ શકે. અને જ્યારે આપણે બીજું પિયત આપી ત્યારે કોઈ ફૂગનાશક કે એવું આપવાનું નથી. ફૂગનાશક હવે ક્યારે આપવાનું હોય અથવા ખાતર ક્યારે આપવાનું હોય, હવે આને બે પિયત થઈ જાય ત્યારબાદ આપણે એને યુરિયા છે, પછી હુમિક એસિડ દાણાદારમાં જે આવે 98% વાળું એ બંને આપવું જોઈએ, અથવા તમે જીવામૃત પણ આપી શકો. કારણ કે આ ખેતર મેં ભાગમાં રાખેલું છે, એટલે ભાગમાં રાખેલું હોવાથી આપણે થોડુંક રાસાયણિકનો પણ ઉપયોગ કરવો જોઈશે, કારણ કે થોડીક જમીન પણ આછી પાતળી છે. આ બીજું પિયત થયા પછી આપણે યુરિયા ખાતરની સાથે હુમિક એસિડ 98%વાળો પટ મારી જે દાણાદાર આવે છે એ તમે નાખી શકો છો. અને ઘઉંમાં આ વર્ષે એવું લાગે છે સારું એવું ઉત્પાદન આવશે. જોયામાં અત્યારે તો હાલ તો એનો ઉગાવો પણ સરસ છે, જોઈ શકો. અને એક જ પિયતમાં ઘઉં ઉગેલ છે. ઓલરેડી આપણે 5.5 મણ ઘઉં વાવેતર કર્યા છે, 5.5 5.75 જેવા 7 વીઘામાં. તો વિડીયોને ખૂબ શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અન્ય ખેડૂતોને માહિતી મળતી રહે.